પંચમહાલના શહેરાના ધમાઈ ગામમાં આવેલ ફેક્ટરી ફળિયાના મતદારોના રસ્તા સમસ્યાને લઈને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. જોકે રસ્તા સહિતના પડતર પ્રશ્નોનું નિરાકરણ આજ દિન સુધી નહીં આવતા રસ્તો નહીં તો વોટ નહીં તેવા સૂત્રો સાથે મતદાનના દિવસે અહીંના મતદારો મતદાન નહીં કરવાનો નિર્ણય લીધો છે. પંચમહાલના શહેરા તાલુકાના ધમાઈ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વોર્ડ નંબર 2 માટે ટેકરી ફળિયામાં વર્ષો જૂની સમસ્યાથી લઈને અહીંના જાગૃત ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીથી લઈને લગતી વળગતી કચેરી ખાતે અનેક રજૂઆતો કરવામાં આવી. જાગૃત ગ્રામજનો દ્વારા વર્ષ 2019થી ટેકરી ફળિયામાં અવરજવરનો કાચો રસ્તો પાકો બને તે માટે રજૂઆત કરવા છતાં રસ્તો પાકો નહીં બનતા આ વિસ્તારના રહીશોએ ફાળો એકત્રિત કરીને સ્વખર્ચે બાઇક અને પગપાળા અવરજવર કરી શકાય તેવો કાચો રસ્તો બનાવવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ પણ વિસ્તારના જાગૃત ગ્રામજનો દ્વારા રસ્તો પાકો બને તેવી આશા અને ઉમેદ સાથે રજૂઆત કરવામાં આવી હોવા છતાં ફળિયો અવરજવરનો મુખ્ય ઉબડખાબડ અને પગપાળા પણ ન નીકળવું મુશ્કેલ બની જતા ટેકરી ફળિયાના ગ્રામજનોએ આ વખતે યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે.
અમારા શહેરા તાલુકો ધમાઈ ગામ ટેકરી ફળિયું આવેલું છે. એની અંદર અમારે મોહલ્લામાં જવા આવવાનો રસ્તો કાચો હોવાથી તેમજ કોઈ 108 કે કોઈ બીમાર માણસ હોય, છોકરા સ્કૂલે જતો હોય તો ઘણી અગવડ પડતી હોય છે. તેમ છતાં અમારે મોટો મોહલ્લો આવેલો છે, તેમજ અમારી વસ્તી લગભગ 300 350 જેવી અમારી વસ્તી આવેલી છે. એટલા માટે અમે આ રસ્તાની અગવડના કારણે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. તે સિવાય અમારું કોઈ પેલું બહિષ્કાર નથી. અમારા 218 મત જેવા છે ફળિયાની અંદર, અને અમારા રસ્તાના પ્રોબ્લેમને લીધે જો સરકારશ્રી અમારી સમસ્યા દૂર કરે એવી માંગ છે.
અમારા શહેરા તાલુકાનું ધમાઈ ગામ છે, એમાં ટેકરી ફળિયું આવેલું છે અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કે અમારા આટલા સમયથી હજી સુધી રોડ બનેલો નથી, કોઈ સરકારી કોમ થયેલા નથી, જેથી કરી અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. અને 225 વોટ અમારે ટેકરી ફળિયામાં છે. અમે આટલા સમય એટલે લગભગ 7-8 વર્ષથી રોડ માટે અમે મહેનત કરીએ છીએ. અમે અમારે ખર્ચે આવવા જવાનો રસ્તો કરેલો, સરકારી લાભ કોઈ અમને રોડનો મળેલો નથી, એટલે અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ. હા, હવે રસ્તો નહીં તો વોટ નહીં. અને અમારા ઘણા સરકારી લાભ કોઈ મળેલા અમને નથી. અત્યાર સુધી પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી, અંધારામાં જવું આવવું પડે છે અને જડા જીવડાનો અમને ભય રહે છે, એટલે અમે બહિષ્કાર કરીએ છીએ.
અત્યારે સરપંચશ્રીની ચૂંટણી આવી રહી છે એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે. અમારો બહિષ્કાર કરવાનો એક જ હેતુ છે, રસ્તો નહીં તો વોટ નહીં.
અત્યારે અમારે વર્ષો દાદાનો પીઢ દાદા વખતનો ચેલાવાળો રસ્તો છે. એના પછી અમે પાકા રસ્તા માટે 2019થી ઘણી રજૂઆત કરી છે, જેવી કે ધારાસભ્યશ્રીને કરી છે, ગ્રામ પંચાયતમાં કરી છે, અનેક જગ્યાએ રજૂઆત કરી છે. દરેક જગ્યાથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં થઈ જશે, ગ્રાન્ટ આવે થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ હલ થયો નથી. ને અત્યારે જે નોર્મલ અમે નોર્મલ ગાડી જઈ શકે એવો રસ્તો અમારા સ્વખર્ચે, જેવા અમારા 218 મતદારો છે, એમના અમારા સ્વખર્ચે અમે આજે આટલો રસ્તો બનાવી રહ્યા છીએ. તો અમારા સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી બને એટલો અમને પાકો રસ્તો બનાવી આપો, જેથી 108 જેવી અનેક સુવિધાઓ બાળકોને સ્કૂલથી લઈને અમારા દરેક સભ્યને સરળતાથી સગવડ મળી શકે. અને અત્યારે અમારો એક જ પર્પઝ છે, કામ નહીં તો વોટ નહીં. અગર જ્યાં સુધી અમને કોઈ કામ નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
Parthiv Darji, Divyang News, Panchmahal.